TYBA ના વિદ્યાર્થીઓ, તમારે સર્જક કેફિયત અભ્યાસક્રમમાં છે. મેં કાલે પણ કહેલું કે કેફિયતની અંદર સર્જક જે વાત કરે છે એ વાત આપણે બહુ યાદ રાખવાની છે. એ કહેશે કે હું નાનપણમાં મારા મન પર શાના સંસ્કારો પડ્યા, ક્યાં ભણ્યો, પરિસ્થિતિ કેવી હતી, ક્યારે છંદ શીખ્યો, ક્યારે વાર્તા કે નવલકથા લખતા શીખ્યો, કેવી રીતે શીખ્યો, મેં શું શું વાંચ્યું, આ બધી વાત એની કેફિયતમાં હશે. એટલે જેને પણ સર્જક થવું હોય એના માટે સર્જક કેફિયત બહુ જરૂરી છે. અને મેં કહેલું કે તમે જુદા જુદા સર્જકોના ઇન્ટરવ્યૂ વાંચશો એ પણ સર્જક કેફિયત જ છે. તમારા અભ્યાસક્રમમાં ઉમાશંકર જોશી છે, જેની કાલે વાત કરી. આજે બેની વાત કરીશું, એક રાજેન્દ્ર શાહ અને બીજા હરીન્દ્ર દવે. રાજેન્દ્ર શાહ માત્ર કવિ છે, એમણે કવિતાઓ લખી. હરીન્દ્રભાઈએ થોડીક નબળી નવલકથાઓ પણ લખી. રાજેન્દ્ર શાહનો જન્મ, જો કેફિયતની વાત કરીએ ત્યારે એ સર્જક વિશે પણ ખબર હોવી જોઈએ, એણે શું લખ્યું છે એ પણ ખબર હોવી જોઈએ. રાજેન્દ્ર શાહનો જન્મ કપડવંજમાં અઠ્યાવીસ જાન્યુઆરી ઓગણીસો તેર અને એમનું મૃત્યુ બે જાન્યુઆરી બે હજાર દસ. રામ વૃંદાવની એવા ઉપનામથી રાજેન્દ્ર શાહ લખતા. કુલ વીસ કરતા વધારે કાવ્ય સંગ્રહ છે. પહેલો કાવ્ય સંગ્રહ ધ્વનિ, જે ઓગણીસો ને એકાવનમાં બહાર પડે, એ એમનો મૃત્યુ પર્યંત સૌથી ઉત્તમ કાવ્ય સંગ્રહ રહ્યો. પહેલો ઘરાણા ધ્વનિ એકાવન, આંદોલન એકાવન, શ્રુતિ સત્તાવન, શાંત કોલાહલ બાસઠ, ચિત્રણા સડસઠ, ક્ષણ જે ચિરંતન અડસઠ, વિષાદ ને સાદ અડસઠ, મધ્યમાં સત્યોતેર, ઉદ્ગીતિ અઠ્યોતેર, ઈક્ષણા ઓગણએંશી, પત્રલેખા એક્યાસી, પ્રસંગ સપ્તક બ્યાસી, પંચપર્વા ત્યાસી, વિભાવન ત્યાસી, દ્વા સુપર્ણા ત્યાસી, નિરુદ્દેશે તોતેર, ચંદન ભીની અનામિકા સત્યાસી, નીલાંજના નેવ્યાસી, આરણ્યક બાણું, સ્મૃતિ સંવેદના અઠ્ઠાણું, વિરહ માધુરી અઠ્ઠાણું, વ્રજ વૈકુંઠ બે હજાર બે, હા હું સાક્ષી છું બે હજાર ત્રણ, પ્રેમનો પર્યાય બે હજાર ચાર, ગતિમુક્તિ પદ્ય નાટક છે બે હજાર ચાર. એમણે બાળ કાવ્યો પણ લખ્યા છે અને ઉત્તમ અનુવાદો. જયદેવના ગીત ગોવિંદનો સમશ્લોકી અનુવાદ આપ્યો છે. વોલ્ટ વિટમેનના લીવ્સ ઓફ ગ્રાસમાંથી ચૂંટેલા કાવ્યોનો તૃણ પર્વ નામે અનુવાદ આપ્યો છે. રવિન્દ્રનાથના બલાકાનો અનુવાદ કર્યો છે. ઈશાવાસ્ય ઉપનિષદનો કર્યો છે. ડેન્ટીનું મહાકાવ્ય ડિવાઇન કોમેડીનો સળંગ વસંત તિલકા છંદમાં દિવ્ય આનંદ શીર્ષકથી અનુવાદ કર્યો છે. તો બહુ મોટું કામ કરનાર આ કવિ. ઓગણીસો સુડતાલીસમાં એમને સુવર્ણ કુમાર સુવર્ણચંદ્રક મળે, ઓગણીસો છપ્પનમાં રણજીતરામ સુવર્ણચંદ્રક, ઓગણીસો ત્રેસઠમાં એમને સાહિત્ય અકાદમી દિલ્હીનો પુરસ્કાર મળે, ઓગણીસો તોતેરમાં નર્મદ સુવર્ણચંદ્રક, ઓગણીસો બાણુંમાં સાહિત્ય ગૌરવ, ઓગણીસો નવ્વાણુંમાં નરસિંહ મહેતા કવિતા પુરસ્કાર અને બે હજાર એકમાં ભારતનો સર્વોચ્ચ પુરસ્કાર જ્ઞાનપીઠ પુરસ્કાર ધ્વનિના નામે મળે. ઓગણીસો સત્તાવનમાં એમણે કવિલોક નામનું સામયિક મુંબઈથી શરૂ કરેલું, જે હજુ આજે પણ ચાલે છે. તો આ રાજેન્દ્ર શાહ જે જાણીતા છે, કપડવંજના ટાવર પર રાષ્ટ્રધ્વજ લઈને ચડેલા ઓગણીસો ને ત્રીસની અંદર અને પોલીસના આવતા આવવાના કારણે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય એટલા માટે ટાવર પરથી કૂદી પડેલા. પછી શું થયેલું એ તો તમારે વાંચવાનું. પણ આ હદે દેશપ્રેમી વ્યક્તિ, ગાંધીજીના આંદોલનમાં જોડાયેલા, ગાંધીની અહિંસાની વાતે એમને આકર્ષેલા, પણ પછીથી ફરી ભણવા જાય. ઓગણીસો ને સાડત્રીસમાં વડોદરાની યુનિવર્સિટીમાંથી ફિલોસોફીના વિષય સાથે પાસ થયા. એમના પર શ્રેય સાધક અધિકારી વર્ગના ઉપેન્દ્રાચાર્યનો બહુ જ પ્રભાવ છે. એમનું સંગીત ઉપેન્દ્રાચાર્યનું અને સ્વાતંત્ર્ય સંગ્રામના ગીતો આ બેઉ ભેગા થઈ એમની અંદર કવિતાના લય માટેની એક સૂઝ જગાડે છે. શ્રીધરાણીની કવિતા એમને એટલી બધી ગમતી કે કોડિયા સંગ્રહ આખો એમને જીભને ટેરવે હતો. ઓગણીસો સાડત્રીસથી કુમારની બુદ્ધ સભામાં દાખલ થયા. બચુભાઈ રાવત એમનો જે કવિઓ પરનો પ્રભાવ એ જાણીતો હતો અને એ જ વર્ષમાં એમનું કાવ્ય હોળી ધૂળેટી કુમારમાં પ્રકાશિત થયું. તો આ રાજેન્દ્ર શાહ પોતાની કેફિયતમાં શું કહે છે એની થોડીક વાત. આ હવે રાજેન્દ્ર શાહના શબ્દો છે.
કઈ રીતે ઉપેન્દ્રાચાર્યનો પોતા પર પ્રભાવ પડ્યો તો એ કહે છે, બે અઢી વર્ષનો હતો, પિતા મૃત્યુ પથારીએ, માંદગીના બિછાને, બા એની સેવા શુશ્રુષામાં, માંદગી લંબાઈ. મારા બા પિતાજીને મુક્ત કરે તો સારું એવું સગાઓને લાગતું. ગુરુદેવ ઉપેન્દ્રાચાર્યને વાત કરી. મારા બા પાસે ઉપેન્દ્રાચાર્યે પાણી મુકાવડાયું અને બોલાવડાયું કે તમે મારી અને બાળક એટલે રાજેન્દ્રની ચિંતા ન કરશો, તમે ઈચ્છો છો એવી રીતે આ બાળકને તૈયાર કરીશ, તમે શાંતિપૂર્વક પ્રયાણ કરો. અને પિતાનો જીવ છૂટી ગયો, એમણે ચીર વિદાય લીધી. તો આ પ્રસંગનો એમના પર બહુ પ્રભાવ પડ્યો. અમે કપડવંજ જ આવ્યા પણ ઉપેન્દ્રાચાર્ય સાથેનું અનુસંધાન રહ્યું. બા તો આધ્યાત્મિક અધ્યયન અને મારા ઉછેર પાછળ સાવ નાની ઉંમર. વડોદરામાં ગુરુ મંદિરે વર્ષ દરમિયાન ઘણા ઉત્સવોનું આયોજન થતું. શ્રીમદ ઉપેન્દ્રાચાર્યના જન્મ દિવસે બધા જ જેમાં ભાગ લઈ શકે એવો કાર્યક્રમ થતો. ધ્યાન શિબિર થતી. આ ઉત્સવમાં અમે અચૂક જતા. એટલે નાનપણથી જ મને શ્રેય સાધક વર્ગના આ ઉત્સવોમાં થતા કીર્તનો, પ્રવચનો, નાટકો ઉપરાંત કલાત્મક વ્યવસ્થા જે ત્યાં થતી એ સાંભળવા અને જોવા મળ્યા. હું કેટલું સમજતો હતો એ નથી ખબર, પણ મારા મન પર એનો બહુ ઊંડો પ્રભાવ પડ્યો. એ ઉપરાંત કપડવંજમાં અંબાલાલ પુરાણી દ્વારા વ્યાયામશાળાની શરૂઆત થઈ. હું ત્યાં કસરત કરવા જતો ત્યારે નગીનભાઈ પટેલ વૃદ્ધ માતા જેવા કાવ્યો છંદની હલક સાથે ગાય. કપડાં ધોતા ધોતા ચંપકભાઈ પ્રાતઃ થયો યદુનંદન જાગો એ પણ એ જ રીતે ગાય. ક્યાંક પ્રકૃતિનું સૌંદર્ય માણવાની દ્રષ્ટિ ખુલતી જતી હતી તો સાથે સાથે કાન કેળવાતા જતા હતા. ઓગણીસો સત્યાવીસના વર્ષથી ભારતમાં સ્વાતંત્ર્ય પ્રાપ્તિ માટેના ઉત્સાહનો એક પ્રચંડ જુવાળ આવ્યો. એક બાજુ ક્રાંતિવીરોની શહીદી હતી, બીજી બાજુ ગાંધીની અહિંસક લડત હતી.
અમદાવાદની બહેનોએ અમદાવાદની યુવા પરિષદમાં લાગ્યો કસુંબીનો રંગ ગાયો. મેં અંગે અંગ રોમાંચ અનુભવ્યો. એક દિવસ અખાડે જતો હતો અને મને મનમાં વિચાર આવ્યો, મારાથી કવિતા લખાય. બસ એ દિવસથી પ્રવૃત્તિ શરૂ કરી. ઓગણીસો ને ઓગણત્રીસના વર્ષમાં મને આ વિચાર આવ્યો. પણ છંદોનું જ્ઞાન તો હતું નહીં. પિંગળ જેવો શબ્દ કદી સાંભળ્યો નહોતો. પણ ભજન કીર્તન રાસના ઢાળ મને ફાવતા હતા. એ વખતે હું ગાઈ પણ શકતો. વૃત્ત છંદોની હલક મને ફાવતી, એટલે કંઈક રચવાનો પ્રયત્ન કર્યો. નાનાલાલ ખબરદાર, નરસિંહરાવ બોટાદકર, કાંત કલાપીના કાવ્યોનું વાંચન શરૂ કર્યું. મારા બા હું શું વાંચું છું એનું ધ્યાન રાખતા. કલાપીનો કેકારવ વાંચવાની મનાઈ કરી. મેં કહ્યું કે આમાં તો સરસ કાવ્યો છે. તો બાએ કહ્યું, રે રે અરે રે એવા દુર્બળ કાવ્યો નહીં વાંચવાના. બસ કેકારવ લાઇબ્રેરીમાં પાછો. બા મને પુસ્તકો વાંચી સંભળાવતા. એમાં વૈશંપાયનવાળું મહાભારત, વીર દુર્ગાદાસ, ભામિની ભૂષણ, એની અંદરની શ્રીરંગ શેઠની કથા, આવા તો ઘણા નામ આપી શકું. બાએ મારી વાચન ભૂખને અમુક દિશામાં વાળી, સંકોરી. આ જ સમયગાળામાં કુમાર, બચુભાઈ રાવતનો સામયિક વાંચવાનું શરૂ થયું. અહીં મને એક નવો સૂર મળ્યો. સુંદરમ, ઉમાશંકર, શ્રીધરાણી, ઇન્દુલાલ ગાંધી, રામપ્રસાદ શુક્લ વગેરેના કાવ્યો રસપૂર્વક વાંચતો થયો, કંઠસ્થ પણ કરતો. આ વાચને મને સાવ નવી દિશા ચીંધી. મને થયું આ પ્રકારની કુમારમાં આવે એવી કવિતા ન લખાય ત્યાં સુધી કોઈ જગ્યાએ કાવ્ય મોકલવું નહીં. દરેક સર્જક માટે આ બહુ જરૂરી છે. તમે જ તમારા ન્યાયાધીશ બનો કે આ નબળી છે કૃતિ. પોતાની કૃતિના વખાણ કદી ન કરો જ્યાં સુધી બીજા એના વખાણ ન કરે. શાળા કોલેજના વાર્ષિકોમાં ભલે છપાય, પણ કોઈ સાહિત્યના સામયિકમાં તો કુમારમાં છપાય એવી કવિતા લખાશે ત્યારે જ મોકલીશ. કોલેજનું પહેલું વર્ષ મુંબઈમાં, વળી પાછો વડોદરા દાખલ થયો ભણવા માટે. પિનાકિન ઠાકોર સાથેની મૈત્રી અમારા બંનેના અંતરના સેતુરૂપ બની રહે અમારી કવિતા. જે કંઈ નવું લખાય એ એકબીજાને બતાવીએ, ચર્ચા કરીએ. અમે બે જ એકબીજાના વિવેચક અને પરીક્ષક. આ દરમિયાન મેં વૃત્તો અને છંદોનો અભ્યાસ શરૂ કર્યો. પિંગળનું જે ગણનું શાસ્ત્ર હતું એ નહોતો જાણતો. લઘુ અને ગુરુ સંજ્ઞાથી સાવ અજાણ હતો. એટલે પૃથ્વી, હરિણી, સ્રગધરા, પુષ્પિતાગ્રા જેવા છંદોનું માપ લેવા હું લગા નહીં પણ ન અને ના એવો મારા માટે ઉપયોગ કરતો. લઘુ અને ગુરુ, ન અને ના. પણ મને પૃથ્વી છંદે બહુ જ તાવ્યો, મારી કસોટી કરી. પણ જુઓ, આપણે આજે પણ પૃથ્વી છંદ ભણાવવો હોય ત્યારે રાજેન્દ્ર શાહની પંક્તિ જ વાપરીએ છીએ. એવી ઉત્તમ પંક્તિ એમની પાસેથી જ મળી. તો જે છંદે તાવ્યા એ છંદ પર કેવું પ્રભુત્વ! હું એનો લય પામવા પ્રયત્ન કરું. મને કોઈ રીતે આ ના ન ના ગા લ ગા ફાવતું નહોતું. પછી મેં ગા લ ગા એ રીતે ના ન ના છોડી દીધું. મારી એ રીત મેં ભૂલી ગયો અને પછી તો હું લયમાં આવી ગયો. એ સમયે વડોદરાથી કૌમુદી છપાતું, એમાંનું સાહિત્યનું સ્તર ઊંચું. એ વખતે સંપાદક હતા મૂળશંકરભાઈ ભટ્ટ. કુમાર કાર્યાલયમાં મળે એવી કવિ સભા વડોદરામાં પણ મળે એવી એમની ઈચ્છા. અમે મળતા થયા, પણ એ બહુ લાંબુ ન ચાલ્યું. એ સભામાં કાવ્યો વંચાતા. એમણે મારું એક વર્ષા ગીત કૌમુદીમાં છાપ્યું. કોલેજના આ ત્રણેય વર્ષો દરમિયાન અમે વડોદરા રહ્યા, પણ ઉપેન્દ્રાચાર્યનો સંપર્ક શરૂ. શ્રેય સાધક વર્ગના યુવાનોનું મિત્ર વર્તુળ પણ ખરું. એકવાર ગુરુદેવ એટલે ઉપેન્દ્રાચાર્ય મને પૂછ્યું કે તમને કયા કવિ બહુ ગમે? મેં કહ્યું શ્રીધરાણી. એમણે શ્રીધરાણીનો કાવ્ય સંગ્રહ આપ્યો, માંગ્યો. મેં કોડિયા આપ્યો. વાંચીને એમણે મને પાછો આપ્યો, કોઈ ચર્ચા નહીં. સ્નાતક થયા પછી અમદાવાદ આવ્યો. કુમાર કાર્યાલયની બુધ સભામાં જવા માંડ્યો. બચુભાઈ રાવત સાથે આત્મીયતા બંધાય. એક બાજુ સ્વાતંત્ર્ય સંગ્રામનું વર્ણન, બચુભાઈ જેને હું કાવ્યો કહેતા એવી રચનાઓનો એમને ત્યાં ફાલ આવતો, એટલે કે મારા જેવી કવિતાઓ.
છંદના વધુ શાસ્ત્રીય જ્ઞાન માટે બચુભાઈએ મને રણપિંગળ વાંચવા આપ્યું. વૃત્ત છંદો અને માત્રામેળ તથા અક્ષર છંદોનું પરિશીલન મેં એ દ્વારા કર્યું. અમદાવાદના મારા આ સાત વર્ષ મારા કવિ જીવન માટે બહુ મહત્વના થઈ પડ્યા. જે બીજ અંકુરિત થયું હતું એના વિકાસ માટે હવા અને પ્રકાશ સાંપડ્યા. આકાશ તો બધાને આમંત્રણ આપતું કાયમ અવિચલ હોય જ છે. બંગાળી લિપિ હું વડોદરા શીખેલો, પણ એનું વાંચન શરૂ થયું નગીનદાસ પારેખની નિશ્રા. આનંદ મઠ પણ વંચાયું. ટાગોરના કાવ્યોમાં બંગાળીથી સીધો પ્રવેશ કર્યો. સુંદરમ સાથેની દોસ્તીએ યેટ્સ, ટોલર, એલિયટ વગેરેનું વાંચન એમની સાથે કર્યું. અને આ જ વર્ષમાં યામિનીને કિનારે કાવ્ય કુમારમાં પ્રગટ થયો. મેં જે નિશ્ચય કર્યો હતો કે કુમારને યોગ્ય કવિતા થાય ત્યારે જ છપાય, તે આ રીતે ફળ્યો. કોલેજમાં મેં પરદેશના ફિલસૂફોનો અભ્યાસ કર્યો હતો. કેન્ટના અભ્યાસથી હું અજ્ઞેયતાવાદ તરફ વળ્યો, પણ જે શ્રેય સાધક મંડળના મિત્રો અને ગુરુઓ હતા એના કારણે હું ગુજરાતી ભજનો એનાથી દૂર ગયો નહોતો. મને બંગાળી બાઉલની લય છટાનો પરિચય થયો. રાજેન્દ્ર શાહના ગીતો પર બંગાળી છાંટ પુષ્કળ છે. ઓગણીસો પિસ્તાલીસમાં અમદાવાદથી મુંબઈ ગયો વ્યવસાય માટે. ઇમારતી લાકડાના ધંધા માટે થાણાના જંગલોમાં મારે રોજ જવાનું થતું, એટલે પ્રકૃતિના સીધા સાનિધ્યમાં મુકાયો. મુંબઈથી થાણા જતા અચાનક ચિત્તમાં કાવ્ય પંક્તિ આવી. જો આ જે મેં કહ્યું ધ્વનિનું પૃથ્વીનો ઉત્તમ ઉદાહરણ. ખખડ થતી ને ખોડંગાતી જતી ડમણી જૂની, વિજન પથને તમિશ્ર ઘન. આજે છ આયુષ્યના અવશેષે પાંચ સોનેટ જે આવ્યા એ ઓગણીસો ને પિસ્તાલીસની અંદર. આ પંક્તિનું સર્જન હું મારું નહીં કહું, આ રાજેન્દ્ર શાહ કે છે. એ અનાયાસ પંક્તિ આવી.
પછી તો પંક્તિ પોતે જ પોતાના સ્વરૂપને પ્રગટ કરતી રહી. મારે તો બસ જોયા કરવાનું. એ દર્શન સ્વયં શબ્દસ્થ બને. મારા માટે આ નવો અનુભવ હતો. ધ્વનિની ધ્વનિ કાવ્ય સંગ્રહની મોટા ભાગની રચનાઓ મુંબઈથી થાણા જતા અને ત્યાંથી પાછા ફરતા ટ્રેનમાં થઈ. પણ આ ભૂમિકાએ પહોંચો એના પહેલા જે વાંચ્યું, વિચાર્યું, જે લોકોને મળ્યો, એ બધું જ આ અનાયાસ કાવ્ય સ્ફૂર્તા પહેલાની સાધના હતી. ગીતો રચાતા, પણ હવે કોઈ અમુક ઢાળને લક્ષ્યમાં રાખીને નહીં, તાલમાનના વિવિધ ભંગીના આવર્તનો પર મારા ગીતો નિર્ભર રહેતા. સાતેક વર્ષ લાકડાના વ્યવસાયમાં રહ્યો, પછી કાગળ અને મુદ્રણના વ્યવસાયમાં. પરિણામે મુંબઈમાં અમદાવાદની બુદ્ધ સભાની જેમ રવિ સભા શરૂ થઈ અને કવિ લોકની સ્થાપના થઈ. નિરંજન ભગત મુંબઈમાં હતા ત્યાં સુધી એમની સાથે પાશ્ચાત્ય કવિઓના કાવ્યોનું રસપાન કર્યું. પછી મારું કાર્ય નોખી રીતે ચાલ્યું. ઓગણીસો પાસઠમાં વળી એક નવો અનુભવ થયો. કાવ્ય એકલ દોકલ ન આવે, હવે એ સમુદાયમાં આવવા લાગ્યા. જે એક દર્શન લાધે એ વિવિધ છટા ધરે. હવે એવું જ સવિશેષ બનવા માંડ્યું. વિષાદને સાદ, ચિત્રણા, મધ્યમા, દક્ષિણા, પ્રસંગ સપ્તક એ એના ઉદાહરણો છે. કાવ્યના પ્રાગટ્ય માટે જાણે મારે કંઈ કરવાનું રહેતું જ નથી, એ સ્વયં સ્ફુરે છે. મારા મનને મારે માત્ર જોયા કરવાનું હોય છે. હું એમ ન કરું તો એ મને છોડતું નથી, ચિત્તમાં ઘર કરી રહે છે, એમ પોતાની આભા પ્રગટ કરે છે. હું એનું રૂપ નિહાળું છું. આ કક્ષાએ પહોંચતા પહેલાની સાધના કરવી પડે. વેદાંત સંસ્કાર બીજને દગ્ધ કરી આવા ગમનથી ઉપર ઉઠવાની વાત. મારી અનુભૂતિ એ સ્થિતિની નથી. સંસ્કાર બીજ જે રીતે પ્રતિફલિત થાય એને હું જોયા કરું છું. એ એક બીજનું બાહુલ્ય કેટલું, એ જ તો લીલા છે. પ્રપંચ શા માટે? એ જ તો છે આનંદ સ્વરૂપ. એ લીલામાં જ લીલાના એક અંશરૂપ. આ એ જ કવિ છે જે આપણને એવું કહે છે, નિરુદ્દેશે મુજમુગ્ધ ભ્રમણ, કોઈ ઉદ્દેશ વગર જાણે કે કવિતા સતત આવતી રહે. ગહન નિધિ હું મોજું એ હું વળી ઘન વર્ષણ, અભિનવ સ્વરૂપે પામું સદૈવ વિસર્જન. મૃત્યુ માટેનું એમનું જે કાવ્ય છે, આપણે ત્યાં જવું જ્યાં છે વાયુ કેરી ગતિ નહીં, બોજ ન્યા સર્વદેવ મૂકી, અંગથી સ્પર્શનું તારું રેશમી વસ્ત્ર હો પરું, શાંતિ હો ગતને પૂઠે રિક્તને શાંતિ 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 હો. શ્રાવણી મધ્યાને એ રાજેન્દ્રનું એટલું ધ્યાનપત્ર કાવ્ય. કેટલા કાવ્યોની આપણે રાજેન્દ્રમાં વાત કરીએ, કેટલા સરસ ગીત, તને જોઈ જોઈ તોય તું અજાણી, કેવડિયાનો કાંટો અમને વનવગડામાં લાગ્યો રે, મુઈ રે એની મહેક કલેજે દવ જાજેરો લાગ્યો રે, હો સાવર થોરી અખિયન મેં જો બન્યું ઝૂકે લાલ નાગર સાવરિયો. તો રાજસ્થાની એટલે કે વ્રજ ભાષાનો લહેકો, બંગાળી, આ બધાનો પ્રભાવ એમની કવિતા પર તમે જોઈ શકો છો. પણ સંસ્કૃત પ્રચુર પદાવલી એ રાજેન્દ્ર શાહની કવિતાની, અને એ લખતા પણ એ જ રીતે, આપણે જે અંગ અને ય નથી લખતા એ એ જ રીતે લખતા. એટલે જ્યારે એમને પૂછવામાં આવે છે કે તમે આ સંસ્કૃત બંગાળી મિશ્રિત તમારી કાવ્ય પદાવલી ઘણાને અવરોધરૂપ લાગે છે, તમે શા માટે એ પ્રકારે લખો છો? એ કહે છે કે છંદમાં બધા શબ્દો યથાસ્થાને જ હોવા જોઈએ. મારે કદી લઘુ ગુરુ મરોડવા પડતા નથી. એ શું બતાવે છે? કોણ લે છે આજે આટલી કાળજી? ભાવક જો સજ્જ હોય અને એના ચિત્તમાં આપણા સાહિત્ય વારસાના સંસ્કારો પડ્યા હોય તો એને મુશ્કેલી ન પડે. આટલી તૈયારી હોય તો એને કવિતા સમજાય જ. હું નથી ધારતો કે કોઈ અગવડ પડે. ઉલટું નાદ માધુર્ય અને એમાં રહેલા સંગીતથી વિશેષ આનંદ પ્રાપ્ત થાય. મારી કવિતાઓમાં એ છે. રાજેન્દ્ર શાહ કહે છે, આધ્યાત્મિક અનુભવ કવિતા બને છે કે નહીં એનો જવાબ અત્યંત સરળ છે. હું તો સાક્ષી ભાવે લખું છું, જેમ અને જે સ્ફુરે છે એ લખું છું. કવિતાનું દર્શન પણ કરું છું અને સાંભળું પણ ખરો. એમાં કવિતા બને છે કે નહીં એ બાબતે મત મતાંતરો રહેવાના.
પણ આપણે ત્યાં નરસિંહરાવ દિવેટિયાની કવિતામાં અધ્યાત્મની છાંટ જોવા મળે, થોડુંક કૃતક લાગે, પણ મકરંદ દવે, રાજેન્દ્ર શુક્લ, મનુભાઈ ત્રિવેદી એટલે કે સરોદ, સુધાંશુ અને મુકુંદરાય પારાશર્યમાં આ પ્રકારના આધ્યાત્મિક અનુભવો તમને ઘૂંટાયેલી કવિતા રૂપે મળે છે. હું માનું છું, આ રાજેન્દ્ર શાહ કે છે આ પુસ્તકની અંદર, તફસીલ, જેના સંપાદક છે હર્ષદ ત્રિવેદી, ઉચ્ચાર શુદ્ધિની સાથે લેખન શુદ્ધિ પણ જરૂરી છે. હું કશું નવું નથી કરતો, પણ હું શુદ્ધિનો આગ્રહી છું. આપણી ભાષાનું કાર્ય એક કવિ નહીં કરે તો કોણ કરશે? દરેક વર્ણ, વર્ણ એટલે અક્ષર, દરેક વર્ણનો આગવો ઉચ્ચાર છે, એની આગવી શક્તિ છે. આ ભવ્ય પરંપરાને જાળવવાને બદલે વર્ણો ઓછા કરી નાખવાની વાત ઘાતક છે. સૌ પોતપોતાની રીતે જોડણી કરવા લાગે તો એવું ન જ ચાલે. ગુજરાતી ભાષા આ શુદ્ધિ સ્વીકારે એ જરૂરી છે. શુદ્ધિની દૃષ્ટિ ઉપરાંત એમાં રહેલા આંદોલનો અને મંત્ર શક્તિની દૃષ્ટિએ પણ એ જરૂરી છે. તો આ રાજેન્દ્ર શાહ અને એમની કેફિયત.